જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 1 ફેબ્રુઆરી એટલે કે 1/2/2025થી બદલાશે ભાગ્ય. ધનના દાતા શુક્રદેવનું શનિના નક્ષત્રમાં ગોચર એટલે કે પરિવર્તન છે, તો કઈ કઈ રાશિઓને ફાયદા થશે એ જણાવી રહ્યો છું કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ પર ધન અને સુખ સમૃદ્ધિનો ગ્રહ શુક્ર ગ્રહ દયાળુ હોય છે, તે ક્યારેય સુખ સુવિધાઓ અને વૈભવોની કમી અનુભવી શકતો નથી. જે લોકોનો શુક્ર બળવાન હોય તે લોકો ધનવાન અને રોમેન્ટિક હોય છે. શુક્ર નક્ષત્રમાં પરિવર્તન મેષથી મીન રાશિ સુધીની કઈ રાશિ ઉપર શુભ અને અશુભ અસર કરશે? શુક્ર ગ્રહ એક રાશિમાં 26 દિવસ અને એક નક્ષત્રમાં 11 દિવસ રહે છે. દ્રિક પંચાંગ અનુસાર વર્ષ 2025 4 જાન્યુઆરી અને 17 જાન્યુઆરી પછી 1 ફેબ્રુઆરીએ શુક્રદેવ પોતાનું નક્ષત્ર બદલશે. 1 ફેબ્રુઆરી શનિવાર સવારે 8:37 શનિ ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કરશે, જે 28 નક્ષત્રોમાં 26મા સ્થાને છે. વૈભવ, ધન અને કીર્તિનો ગ્રહ શુક્ર નક્ષત્રમાં પરિવર્તન સાથે ત્રણ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. તમારી રાશિ કઈ છે એ જાણવા માટે પહેલી છે મેષ રાશિ. શુક્રનું નક્ષત્ર પરિવર્તન મેષ રાશિ માટે ફળદાયી રહે છે. સામાજિક કાર્યોમાં રસ વધશે. તમે તમારા શબ્દોથી લોકોને આકર્ષિત કરી શકશો. તમને તમારા પ્રિયજનો તરફથી સહયોગ મળશે. જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરશો. બિનજરૂરી તણાવથી દૂર રહેશો. તમારું મન પ્રસન્ન રહેશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે શુક્રનું નક્ષત્ર પરિવર્તન લાભદાયક રહેશે. આવનાર સમય સાનુકૂળ રહેશે. આર્થિક પ્રગતિ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. મોટા પ્રોજેક્ટમાં સફળતા મળશે. આવક વધારવાની તકો મળશે. મન પ્રસન્ન રહેશે. અટકેલા કામ પૂરા થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તુલા રાશિ.
તુલા રાશિના જાતકો માટે શુક્ર નક્ષત્રમાં પરિવર્તન લાભદાયક રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. માનસિક અને શારીરિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. સ્વાસ્થ્ય પહેલાં કરતાં સારું રહેશે. મન પણ નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે, નહીં તો સમસ્યાઓ વધી શકે છે. કામ કરશો તો સમય સારો જશે. વેપારી ધનલાભ કરી શકે છે. જય શ્રી રામ. નમો નારાયણ.